તો હવામાન વિભાગની આગાહી વચ્ચે Ahmedabadમાં પણ વરસાદી ઝાપટું પડ્યું. શહેરના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. મોડી સાંજથી જ Ahmedabadના વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં બોપલ, શેલા, સાણંદ, એસજી હાઈવે, ઇસ્કોનના આજુબાજુના વિસ્તારમાં વરસાદ વરસ્યો. તો ભારે પવન સાથે Ahmedabadના અલગ અલગ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વધુ માહિતી માટે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ચૂક્યા છે. સંજય, આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો અને ખાસ Ahmedabadમાં પણ પૂર્વનો વિસ્તાર હોય કે પશ્ચિમનો વિસ્તાર હોય, અલગ અલગ વિસ્તારમાં આજે વરસાદ નોંધાયો છે.
બિલકુલથી આજે જે રીતે વરસાદી માહોલ Ahmedabadમાં જોવા મળ્યો છે, માત્ર અમદાવાદ નહીં પરંતુ ગુજરાતભરમાં વરસાદી માહોલ હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી જે પ્રમાણે ચાર દિવસ સુધી આ પ્રકારનો રાજ્યભરમાં માહોલ રહી શકે છે. પર્ટિક્યુલર Ahmedabadની વાત કરું તો આજે બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન હતું. સવારે જબરદસ્ત જે તડકો હતો, જે ગરમી હતી તેમાં અમદાવાદીઓ શેકાયા હતા અને સાંજના સુમારે ભારે પવન જોવા મળ્યો હતો, એટલે તેની અંદર ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. ટુ વ્હીલર ચાલકોને ભારે હાલાકી પડી અને ત્યારબાદ જે છે એકાએક વરસાદ પણ પડ્યો અને તેના કારણે અનેક વાહનો સ્લીપ પણ Ahmedabadમાં મારી ગયા હતા અને એક લોકો જે છે અકસ્માતનો ભોગ પણ બન્યા. એટલે મહત્વની ઘટના છે કે દિવસભર ગરમી અને સાંજે ભારે પવન અને ત્યારબાદ વરસાદી માહોલ જોવા મળ્યો છે. એટલે આખો દિવસ જે છે ત્રણ પ્રકારની ઋતુ અમદાવાદવાસીઓએ જે છે જોવા મળી હતી Ahmedabadમાં અને અત્યારે પણ જે છે Ahmedabadના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. હાઈકોર્ટ, કારગિલ ચાર રસ્તા વિસ્તારમાં હું છું ને અત્યારે પણ અહીં જે છે વરસાદી માહોલ છે, વરસાદી છાંટા પડી રહ્યા છે અને છત્રી લઈને મારે ઊભું રહેવું પડ્યું છે. એટલે મહત્વની છે કે છેલ્લા આગામી હજુ પણ ચાર દિવસ એટલે કે સોળ તારીખ સુધી આ પ્રકારનો માહોલ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. અને કેટલાક એવા વિસ્તારો છે રાજ્યના કે જ્યાં આજે માવઠાની સાથે સાથે કરા પણ જોવા મળ્યા હતા, જ્યારે Ahmedabadમાં વરસાદી માહોલ યથાવત છે અને Ahmedabadના પૂર્વ અને પશ્ચિમ તમામ જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ પાંચ વાગ્યા બાદ જોવા મળ્યો છે. જી.
જી, આભાર સંજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.